નમસ્કાર મિત્રો મચરાડીમાં મોગલ આખરે કેમ સમાણા ધરતીમાં આજે એના ઇતિહાસ ની વાત કરીશું દરેક સમાજમાં એક આઈ હોય છે પણ માં મોગલ એટલે એક એવી આઈ જે માત્ર કોઈ એક સમાજ નહીં પરંતુ અઢારે વરણની આઈ છે મિત્રો આ ઇતિહાસ સાડા તેરસો વર્ષ જૂનો છે માં મોગલના પિતાનું નામ દેવસુર તાંધણિયા અને માતાનું નામ રાણબાઈ માં હતું મિત્રો દ્વારકા તાંબાનું ભીમરાણા ગામ માં મોગલ માનું જન્મ સ્થળ છે માતાજી નો જન્મ થયો ત્યારે માં બોલતા ન હતા આથી તમામ લોકો એવું માનતા હતા કે મોગલ મુંગા છે પરંતુ તેમની શક્તિનો કોઈને ખ્યાલ ન હતો માં મોગલના લગ્ન ચાલીસ વર્ષની ઉંમરે થયેલા માં મોગલ નું સાસરું એટલે જુનાગઢના ભેસાણ તાલુકાનું ગોરવિયાળી ગામ માતાજી તેમના ભાઈના દીકરા સાથે પરણેલા ચારણ સમાજની એક પ્રથા હતી કે ફઈ પાછળ પત્રીજી જાય એટલે કે ફઈના દીકરા સાથે દીકરીના લગ્ન કરવામાં આવે છે પછી તો કોડા અને ગાડા ઉપર માની જાન આવી હતી માને કર્યાવરમાં પંદર જેટલી ગાયો આપી પૈસો આપી અને સાતો સાત એ સમયે દીકરી સાથે કામ કરવા બીજી કોઈ છોકરીને મોકલતા તો એ સમયે આઈ વાંજીને માતાજીની સેવા કરવા માટે મોકલ્યા એ સમયે માના લગ્ન અખત્રીજ રોજ થયા હતા પહેલાના સમયમાં અખા અખાત્રીજને શ્રેષ્ઠ મુહૂર્ત માનવામાં આવતું હતું પછી તો માતાજીની જાન પ્રસ્થાન થઈ એટલે રસ્તામાં ચારણે માતાજીને ઘણા સવાલ પૂછ્યા પરંતુ મોગલમાં કઈ બોલ્યા નહીં એટલે ચારણે વાંજીને પ્રશ્નો પૂછ્યા તેથી વાંજી ચારણ સાથે વાતચીત કરવા માંડી અને તમામ પરિચય પણ આપ્યો આમ વાતો કરતા કરતા જાન આગળ વધી વાંજીએ ચારણને કીધું કે બાપુ હું કંઈક જાણું છું એટલે કવિરાજ બોલ્યા બેટા તું શું જાણસ ત્યારે વાજી અડદના દાણા લઈને મંત્રો બોલીને ઘા કર્યા અને કહ્યું જુઓ પછી જેમ બંબાકાર તૂટી ગઈ હોય એમ હળહળાટ પાણી આવવા લાગ્યું બધા જાનૈયા કપડા ઊંચા કરીને પાણીમાં હાલવા લાગ્યા અને સાથોસાથ માં મોગલ પણ હાલવા લાગ્યા આ જોઈ ચારણ બોલ્યા વાહ વાજી વાહ પછી તો ફરી અડદના દાણા નાખી મંત્ર બોલીને વાજીએ જંગલ સળગાવ્યું સળગાવ્યુંનૈયાઓ તો આમથી તેમ ભાગવા લાગ્યા પછી વાજી અને ચારણ હસવા લાગ્યા આમ જાન આગળ વધતી જાય છે અને પોતાનું ગામનું પાદર આવ્યું એટલે ઉતારા નાખ્યા અને બેઠા ત્યાં મોગલમાંના સાસરા પક્ષથી સામૈયા તૈયારી થાય છે ટોલ નગારા લઈ સૌ સામયું કરવા આવે છે હવે ચારણ ને એમ થયું કે મેં વાંજીને સાબાશી ન આપી એટલે તે વાંજીની બાજુમાં જઈને બોલ્યા કે સાબાશ વાંજી તું તો કામની બાઈ લાગે છે એટલું બોલી ઊંચો હાથ કરીને તાળી લીધી પણ ચારણોના રીત રિવાજ પ્રમાણે પરનારીની તાળી ન લેવાય તોય ચારણે તાળી લીધી અને આ તાળીનો પટાકો પડતા મોગલમાનના ભ્રમણ ફર્યા અને માએ સામે નજર કરી અને બોલ્યા

માને પગે લાગવા લાગ્યા માતાજીએ રુદ્ર સ્વરૂપ ધારણ કર્યું અને ધરતીને અરજી કરી કે મને તારામાં સમાવી લે ત્યાં તો ધરતી ફાટવા લાગી આ બાજુ ગોરવિયાળી ગામમાં તેમના ફઈ ગોરવી માને ખબર પડે છે કે મોગલમાં ધરતીમાં સમાય છે એટલે તે દોડતા આવી ડુંગર ઉપર ચડ્યા અને જુએ છે ત્યાં તો આઈ મોગલ બોલ્યા બસ પોઈ હવે આગળ ન વધશો ત્યાં તો ડુંગર ફાટ્યો અને ત્યાં ગોરવીમાં સમાણા આજે પણ આ ડુંગરને ગોરવી ડુંગર કહેવામાં આવે છે આ બાજુ ધરતી ફાટવા લાગી પરણેતરના કપડા પહેરેલા અને પરણેલાઈ મોગલમાં ધીમે ધીમે ધરતીમાં સમાવા લાગ્યા વાંજીને સંકોચ થવા લાગ્યો કે એક તાડીને કારણે માને ધરતીમાં સમાવવું પડ્યું તો લોકોને ખબર પડશે ને તો જીવવું મુશ્કેલ થઈ જશે એટલે વાંજી દોડીને માના પગમાં પડી અને બોલ્યા માડી ના જશો હું તમારી અને વાંજી અને મા મોગલ બંને ધરતીમાં સમાઈ ગયા આજે પણ ભીમરાણામાં માં મા મોગલ મંદિર છે હાલમાં ભીમરાણાના ફળામાં મેરડીમાં સિકોતર આઈ વાંજી વચરાજ છોલંગી બિરાજમાન છે પછી તો માં મોગલ ગોરવયાળીની ધરતીમાં સમાઈ ગયા અને હાલમાં મોગલમાં ગોરવી મોગલ તરીકે ઓળખાય છે ધરતીમાં સમાતા સમયે મોગલમાં ના શબ્દો હતા બાપ ચારણો માટે હર હંમેશ આશીર્વાદ રહેવાના અને નવ લાખ લોબળિયાળીના જન્મ માટે ચારણોનો જ ખોળો જોઈએ અન્ય કુળમાં આઈ ન અવતરે ધરતીમાં સમાતા પહેલા મોગલમાં એ પરણે પોશાક પહેર્યો હતો તેના કારણે આમનો જે પરિવાર છે તે દર વર્ષે મને આ પોશાક પહેરાવે છે એને માનો તરવેડો કહેવામાં આવે છે આ કારણે મોગલ માને તરવાડો રાતના બાર વાગે પહેરાવાય છે અને એ વખતે માનો પુવો હોય એ છાબને અડીને ધાબડી લેવા જાય એટલે સેકન્ડ વારમાં આકાશમાંથી મોગલનું કિરણ આવી અને જે સમાજ બેઠો હોય એના પર પડે અને લોકોમાં પાપ નષ્ટ થાય એવામાં મોગલના આશીર્વાદ છે આમ છાબને અડવા માં મોગલ આવે અને ત્રણ વર્ષે આઈને વસ્ત્રો ચડાવવામાં આવે એનું નામ તરવાડો મિત્રો મોગલ માના મંદિરો ઘણી જગ્યા ગુજરાતમાં આવેલા છે તો મિત્રો આ હતો માં મોગલ નો ઇતિહાસ મિત્રો આવા જ ઇતિહાસ જાણવા માટે આજે જ અમારી આ ચેનલ એવન ગુજરાતી ને સબસ્ક્રાઈબ કરો ધન્યવાદ